એક જય સિયારામ. हाँ, उसको भी मिलेगा, हाँ, सबको देंगे, सबको લાઈન લાઈન में सबको देंगे. કોઈને ઘરે ભાઈ તમે રસોઈ કરી હોય, કાઢી હોય તો વધી હોય તો તમારે ફેંકી નહીં દેતા. ખરેખર આ બધાય ઠેઠથી ઠેઠ બધાય બેઠા હોય અને બિચારાને તમે આવીને દઈ જાઓ, ભલે એક જણાનું હોય ને તો એક જણાનું છે, તમારે ટુ વ્હીલ હોય તો આવીને જરીક દઈ જાઓ તો એકનું પેટ તો ભરાય જ હકીકતમાં. અને તમે એને ખવડાવો ને એટલે તમને બી ભગવાન ખવડાવે હકીકત જ. જય સિયારામ, જય સિયારામ. આજે રક્ષાબંધન છે, કોઈના ઘરમાં હોય ને તો ખરેખર આ લાઈનમાં બધે હુતા હોય, આ પુલની નીચે ઠેઠ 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 સુધી બધા હોય, લગભગ ત્રીસ ચાલીસ જણા હોય, તો ખરેખર બધાને ખવડાવો ને. તમે ઘરથી એટલામાં બધા રહ્યો તો તમારે બધાને ભગવાને દીધેલું છે. તો તમે પડ્યું હોય તો ફેંકી દો, રોડ ઉપર નાખી દો છો રોટલી ને શાક ઢગલા કરો, એ કરતાં સહેજ ગાડી લઈને આવીને અહીંયા જરીક દઈ જાઓ તો શું પ્રોબ્લેમ આવે? કાંઈ પ્રોબ્લેમ? ઉલટાનું સારું થાય, આ લોકોનું પેટ ભરાય તો આ પણ રાજી થાય બિચારાઓનું. એટલે કહું ને, આ લોકોનું પેટ ભરાય તો રાજી થાય. જય સિયારામ, જય સિયારામ ભાઈ. હા બેટા, હા હા.